નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાષ્ટ્રીય બંધારણ દિવસની ઉજવણી અંતર્ગત લોક વિજ્ઞાન કેન્દ્ર દ્વારા વડોદરા સ્થિત સ્ત્રી અધ્યાપન મંદીર ખાતે શીઘ્ર વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. લોક વિજ્ઞાન કેન્દ્ર દ્વારા વડોદરાની સ્ત્રી અધ્યાપન મંદિર કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ માટે શીઘ્ર વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીનીઓ અને શિક્ષકો દ્વારા લોકો બંધારણના હકો અને ફરજો પ્રત્યે જાગૃત થાય તે માટે એક કિલોમીટરની પદયાત્રા યોજવામાં આવી હતી. શીઘ્ર સ્પર્ધાનું સંચાલન સંયોજક દિનેશભાઈ ગાંધીએ કર્યું હતું. સ્ત્રી અધ્યાપન મંદિરના આચાર્ય કાજલબેન પટેલ દ્વારા વિષય લાગતા પ્રાસંગિક ઉદ્બોધન બાદ વક્તૃત્વ સ્પર્ધા પ્રારંભ કરવામાં આવી. આ સ્પર્ધામાં પંદરથી વધુ વિદ્યાર્થીનીઓએ ભારતીય બંધારણમાં નાગરિકોને મળેલા હકો અને ફરજો વિશેની જાણકારી આપી હતી, સાથે ક્યારે તેમાં જરૂરી ફેરફારો કરવામાં આવ્યા તે પણ જણાવ્યું હતું. બંધારણ દિવસનો ઇતિહાસ, બંધારણ દિવસનું મહત્વ, ભારતનું બંધારણ શું છે, આ ભારતને એક સાર્વભૌમ, ધર્મનિરપેક્ષ, સમાજવાદી અને લોકશાહી ગણરાજ્ય જાહેર કરે છે અને પોતાના નાગરિકોની સમાનતા, સ્વતંત્રતા અને ન્યાયની ખાતરી આપે છે. તત્કાલ વક્તૃત્વ સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય તથા તૃતીય ક્રમે આવનાર વિદ્યાર્થીઓને મેડલ, સર્ટિફિકેટ આપી સન્માનિત કર્યા હતા. ઉપરાંત બંધારણની ફરજો કરવાના શપથ લેવામાં આવ્યા હતા. સદર કાર્યક્રમમાં બંધારણ દિવસનો ઇતિહાસ, બંધારણ દિવસનું મહત્વ, ભારતનું બંધારણ શું છે, આ ભારતને એક સાર્વભૌમ, ધર્મનિરપેક્ષ, સમાજવાદી અને લોકશાહી ગણરાજ્ય જાહેર કરે છે અને પોતાના નાગરિકોની સમાનતા, સ્વતંત્રતા અને ન્યાયની ખાતરી આપે છે.
આજે અમારી કોલેજમાં કોમ્યુનિટી સાયન્સ સેન્ટરમાંથી પધારેલા શ્રી દિનેશભાઈ ગાંધી સાહેબે ઘણી સરસ માર્ગદર્શન અમારા વિદ્યાર્થીનીઓ આલ્યું, એટલે કે તાલીમાર્થીઓને અને એમના અમને એમના તાલીમાર્થીઓને મહિલાઓ માટેનું જે ફરજો, હકો એ કેવી રીતે તમે ઉપયોગ કરો, બરાબર, અને એને સમાજ માટે કેવી રીતે ઉપયોગી છે એની બધી સમજ આપી, એ બદલ એમનો ખૂબ ખૂબ ધન્યવાદ.
અમારી સંસ્થા સરકારી બુનિયાદી સ્ત્રી અધ્યાપન મંદિર, સુરસાગર સામે, વડોદરા. હું દ્વિતીય વર્ષની પ્રથમ વર્ષની તાલીમાર્થી છું. અહીંયા કોમ્યુનિટી સાયન્સ સેન્ટરમાંથી અમારા જે સર આવ્યા છે, મહેમાનશ્રીઓ, તેમને આજે બંધારણ દિવસ નિમિત્તે અહીંયા કાર્યક્રમ યોજ્યો. એની અંદર અમને ખૂબ જ સારી એવી માહિતી આપી. અમે ભવિષ્યના શિક્ષકો છીએ. જો અમને જ બંધારણમાં આવેલી મૂળભૂત ફરજો અને અધિકારો વિશે ખબર હશે તો અમે આવનારી પેઢીને તેના વિશે સજાગ કરીશું. તેમાં જે અધિકારો છે એ છ છે અને મૂળભૂત ફરજો અગિયાર છે, જેમાં અગિયારમી મૂળભૂત ફરજ છે શિક્ષણ અંગેની, તેની અંદર આરટીઈ, કેન્દ્રીય સરકાર, જવાહર નવોદય એવા જે બધા સંસ્થાઓ જે ચાલી રહી છે તેના વિશે સરે અમને ખૂબ જ એવું જાણકારી આપી અને અમારે અમારું જ્ઞાન વધ્યું, જેથી અમે ભવિષ્યના બાળકોને પણ સજાગ કરી શકીએ તે. અને આજનો અમારો દિવસ ખૂબ જ સારો ગયો.
અમારી સંસ્થા સરકારી બુનિયાદી સ્ત્રી અધ્યાપન મંદિરમાં લોક વિજ્ઞાન કેન્દ્ર અંતર્ગત મેરા યુવા ભારત આધારિત સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને એમાં અનેક તાલીમાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં સંવિધાન એટલે સંવિધાન શું છે અને તેમાં કયા કેટલા હક આપેલા છે અને કેટલી ફરજો આપી છે તેના વિશે ખૂબ સરસ રીતે રજૂઆત કરવામાં આવી છે. અને તેની અંદર જે એકવીસ એ અનુચ્છેદ છે તેમાં જે બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપવામાં આવે છે તે કલમ અંતર્ગત બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ મળે છે તે મુજબની માહિતી અમે બાળક સર્વ સુધી પહોંચાડીશું, કેમ કે અમે ભવિષ્યના શિક્ષક છીએ અને અમે અહીંયા તાલીમ લઈ રહ્યા છે, તો તે અમે આગળના ભવિષ્યમાં બાળકો સરસ સારું એવું શિક્ષણ મેળવે તે વિશે જાગૃત કરીશું. અને આજે અમે સંવિધાન દિવસની ઉજવણી કરી તો તેના અંતર્ગત અમને ખૂબ સરસ માહિતી મળી, તે બદલ લોકવિજ્ઞાન કેન્દ્રનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
हमने कॉन्स्टिट्यूशन डे को सेलिब्रेट किया, हमें मज़ा भी आया और हमने जो जानकारी मिली है टेक्स्ट बुक और उसमें से, बट उससे ज़्यादा जानकारी इस कॉन्स्टिट्यूशन डे को सेलिब्रेट करके ली है। ये जो कॉन्स्टिट्यूशन डे है, I think वो हमारे लिए बहुत इम्पोर्टेंट दिन है, क्योंकि उससे ही हमारा कंट्री जो है वो आगे बढ़ रहा है। हमारे संविधान से ही हमारा गुजरा हमारा देश बहुत आगे बढ़ रहा है। आ, मेरे को ऐसा लगता है कि हमें ऐसे प्रोग्राम करने चाहिए, ऐसे जो भीमराव अंबेडकर, राजा रा, राजेंद्र प्रसाद जी जैसे हमें अच्छे लोग मिले, ग्रेट पीपल्स मिले, तो वो लोग हमें और अधिक ज्ञान दे सकते हैं और हमें मदद रूप हो सकते हैं। Thank you.
संविधान हमारे देश के लिए बहुत महत्वपूर्ण है और संविधान अगर संविधान कभी बना ही ना होता तो शायद ये देश यहाँ तक पहुँच ही नहीं पाता। संविधान संविधान के निर्माता जो है डॉक्टर भीमराव आम्बेडकर, उन्हें मैं सत सत नमन करती हूँ। और जो उन्होंने बंधारण में जो हमारी हमारे जो अधिकार है, हमारे फ़र्ज़ है, उन उसके बारे में हमें बताया गया है और उस उसके लिए हमें क्या योगदान देना होगा हमारे देश के लिए संविधान में। और जो नागरिक है वो मैं इतना ही कहना चाहूँगी कि जो नागरिक है वो संविधान को पढ़े और संविधान को समझे और उनका अच्छे से पालन करे और उनके जो हक है उन्हें जाने और उसके उनकी तरफ आवाज़ उठाए और उनकी जो फ़र्ज़ है उस उसको अच्छी तरह से निभाए।
Gujarat Council Science and Technology GUJCOST પ્રેરિત પ્રાદેશિક લોક વિજ્ઞાન કેન્દ્ર ऑर्गेनाइज आज का जो छब्बीसवीं नवंबर जो कॉन्स्टिट्यूशन डे है, उनका सेलिब्रेशन हमने स्त्री अध्यापन मंदिर ये सूरसागर वडोदरा में आयोजन किया। ये छात्राओं को हमने शीघ्र वक्तृत्व स्पर्धा का आयोजन किया। जो फ्यूचर टीचर बनने वाले हैं, उन्होंने इतनी अच्छी भाषा में, इतनी अच्छी शैली में उन्होंने रजूआत की कि हमारी आने वाली पीढ़ी को ये कॉन्स्टिट्यूशन को कैसे ड्यूटी, जो हमारी रिस्पॉन्सिबिलिटी और कैसे उसको रिस्पेक्ट देना चाहिए, वो सारी बातें उन्होंने बताई। जो वक्तृत्व स्पर्धा में प्रथम, द्वितीय और तृतीय क्रम में आए, उन सभी छात्राओं को हमने सर्टिफिकेट, मोमेंटो देके सम्मानित भी किया।
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.